જય મોગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો ભાઈ મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને વાગી ગયા છે સવારના 9:30. તો આજે લઈ આવ્યા હતા, હજુ જસ્ટ આગળ ગાંઠિયા લઈને આવ્યો છું. ગરમા ગરમ ગાંઠિયા છે. 9 વાગી ગયો તો 9:30 વાગે લઈને આવ્યો, એટલે અડધી કલાકમાં ગાંઠિયા લઈને આવ્યો. ભાઈ મસ્ત મજાના ગાંઠિયા ગરમા ગરમ છે. આમાં થોડાક ફાફડા લેવો, આને ફાફડા ભાવે અમને, એ ફાફડામાં સેટિંગ ના આવે, ગાંઠિયામાં ભાઈ મજા આવે. તો લોસા ક્યાં પડ્યા? જો બે દુકાન છે, એક દુકાને લીલી ચટણી આવે અને એક બાજુ કઢી આવે. ઓપ્શન એક જ છે, બે કઢી લઈ એકવી કે આ લીલી ચટણી લઈ એકવી. મરચા આપણે ન હાલે, ટેસ્ટ કરવા દે તો મરચું એક.
નિશાળમાં કાયમ લાગે સાહેબ, કાયમ કરી નાખે.
આ મરચા તીખા છે,
હે.
આ મરચા તીખા છે. તો મિત્રો નાસ્તો પાણી કરી લીધો. નાસ્તો પાણી કરીને આપણે વાડીએ જવું છે આટો મારવા. અને તમે કીધું ભડકું છાંટવાની દવા, ભડકું તો આમાં છે, આમાં છે, આ તો આમાં જ છે. તો આમાં શું છે? અમારે કોથરીને એવું છે. ચાલો પેલા ફટાફટ રિક્ષામાં બેસી જઈ, મસાલો ખાધો, મસાલો ખાઈ લઈ. ડોલો ને આમ કરવી
ઓલું નાખું કે ભડકું
કાં થવું તો કાંઈ વાંધો, હાલો અમે જ આવી.
એને ખેતર ને
તો મિત્રો વાડીએ પૂગી ગયા અમે. અરે આ વાડી થોડી કેવાય, વાડી તો આમ છે આગળ. હું એકલો હાલીને આવું છું, આમ તો ઉઘાડા પગ્યા ભાઈ, હાલીને આવું ભાઈ એકલો હું. બાકી બધા બીજા ગયા રિક્ષા લઈને ચારના ભાઈ બહુ કહેવાય. આ પગ દુખવા મળ્યા આજ તો. આપણી વાડી અહીંયા છે, મારા બધા તો ચારના પૂગી ગયા છે. આ છે મિત્રો ગામમાં જવું છે, થોડું કામ છે. મોબાઈલનું, આ મોબાઈલ છે ને એનું એક કવર લેવું છે, એક ગ્લાસ લેવો છે. બે પ્રમોશન આવે, બે પ્રમોશન કરવા જવા છે. મુકા બાટા અમારે બાબા છે. આ ખેત આ શું કહેવાય, પીળું પડી ગયું વન લાગે કે નહીં? લીલું.
કોળું છે, ડોકા નીકળ્યા છે
બાકી આપણે બધા રસ્તામાં જોઈને આપણે લીલું હતું એકદમ.
પણ આપડા કોળું છે ને એટલે પીળું ડોકા કાઢ્યા હોય ને એટલે પીળું લાગે.
તમારા ફૂલડા પીળા દેખાડે ને એટલે
એ ગલકાને વેલા છે.
રિક્ષામાં સડીને ઉતારે
આજ
ગલકાના.
તો ભાઈ અમારા નાની હોતા, બાકી મજા આવે અહીંયા, મજા આવે ભાઈ.
હા હો, મજા આવે. હા, બાવણ સાયો.
<laughs>
કોઈ જવાનું મન થાય.
હું અહીંયા આવતો ને, હું લગભગ ઘરના ખેતર આવે ને તેથી કપા વીણમાં પહેલા આપણું એક જ નિયમ જો, ઘડીક સવારે લગભગ 10 વાગે કપા વીણવાનું સવારમાં, પછી 10થી બપોર ઘડીક સુઈ જાવ, આટા મારું, પાણી પાવ ને એવું બધું કરતો.
ખાટલું જો ઓલા ટવામાં ટવામાં કેવું વણ હુકાઈ વેકરા
સા પાણી 10 વાગે પીવાનું, પછી આટા મારતો ને એવું કરતો. પછી બપોરે પાણી ને ઓંબોતો, આટા મારતો, પછી રોંઢે ઘડીક વીણવા જતો કપા, પછી તો આટા મારતો હોય.
ઓલા બાવળે બાવળે અને આયા
હા, હું તમને વૈસી લઈ જાઉં. હવે છે ને, હવેથી આપણે લગભગ 8થી 10થી નહીં, વધુમાં વધુ 12 મિનિટ, લોંગમાં લોંગ 12 મિનિટનો વીડિયો લાંબોમાં લાંબો આવશે. પછી એને બહુ બધા કમેન્ટો કરે છે, મને પર્સનલી કહે છે કે તારો વ્લોગ બહુ મોટો પડે છે, અડધી કલાક, એટલે અડધી કલાક કાઢવી પડે એ કે આવડા મોટા વીડિયો ના હતા, પણ આપણે તો સમજવી પડે ને ભાઈ થોડીક. તો ઘડીક આટા મારી લેવી. અને મુકાભાઈ શું કહે છે? હવે મુકાભાઈ આટા મારી
પલ્લી ગઈ એટલા સટા થઈ ગયા.
તમને કહું, આ ઓલો ટવો કેવો ફૂકાય જોવો તો.
કયો તો હશે. જો મિત્રો, આ છે ને ભડકું લેવા છે. આ ભડકું આમાં છાંટવાનું છે, કઈ રીતના છાંટવાની તો મને નથી ખબર.
તને ગલકા ભાવે ને, ઉતાર લે જા.
તે માપ અહીંયા રીતે છાંટી દે. દવા નાખવાની છે ને, જો દવા ખાલી પીડી હોય ને અહીં છે પીડી.
ચાર છે એટલામાં.
ક્યાં છે ગલકા?
પાંચ છે.
હેલો મિત્રો, જો કેવા ગલ ન્યા હજી બે,
બતા જો, એક અહીંયા રહ્યું, એક અહીંયા છે,
જો અમે બે લ્યા.
અહીંયા બે રહ્યા સુધી અહીં જોઈએ.
અહીંયા જો, અહીંયા બે રહ્યા, અહીં રહ્યા. આ તોડ લે, તોડ લે કે રાખવા થઈ પછી નથી તોડવા.
કાંઈ નથી જોતા, મને ફાવતા નથી.
લાટ ગલકા છે.
હાલ ને કોકને દઈ દે, કોકને દઈ દેવું, લઈ
જો એક અહીંયા મોટું રહ્યું.
આ દઈ દઉં છું કોક ને.
લે ને, ખોટા બગડી જાય પીડા પીડા.
પાંચ છે મોટા મોટા.
ના ના, ઉતાર ને ઘડી ઘડી અત્યારે લઈ જાવ ને.
હાલો, હું કોણા સીવડા ગોતું ક્યાંક ચડે તો બરોબર. તો એ સીવડું અહીં રહ્યું એક. હવે પાછી ઝીંડવા જાય એમાં હું આમાં તો એ લે
ધીરે જામે ને માન તડવા મીણ્યા.
મુકા ભાગ દેવાનો મને આમાં અડધો અડધ.
એમાં કપામાં આ ફોન લીધો તે કપાના પૈસા લઈ ગયો તો અત્યારે કેટલાક જોતા?
હા, કપામાં. હા, હા, પણ મને ભાગ દેવો પડે ને અડધો અડધ, અડધો અડધ મુકાબાનું, અડધો અડધ આપણું,
હા, બધું અડધો આ તારું છે એમાં.
બરોબર ને? જો બતાવો તો બા. જો.
હજી લાટ ગલકા છે, એક ઠેલી ભરાઈ જાય.
હા, ચાલો તો ગોતવી આપણે.
હવે કપાઈ તવડી જવાનો છે હવે બે શરદીમાં. અહીંયા આવી તો કઈ આ તો ઝીંડવા દેખાડી તો આમાં આવા ઝીંડવા બાજ્યા છે એને કી.
હા ત્યાં હા તો ઝીંડવા જો. અડધો અડધ આપણું, બરોબર ને?
આ મુકાભાઈના વણમાં કઈ ઘટે નહીં.
હાલો હાલો, આમ ઓલી સાઈડ હાલો. હાલો મિત્રો, ભાઈ મુકાભાઈ ફોર્મમાં આવ્યા છે હવે, કેમ કે આખું વરસ ભાઈ આમાં મહેનત કરી હોય ને અત્યારે ભાઈ થોડુંક હવે સારું વણ દેખાય તો કોઈ પણ વ્યક્તિ છે એ મોજમાં આવવાનો જ છે.
આવી જાય ને, કેટલી મહેનત કરી છે ને આમાં આખું વરસ બગાડ્યું છે ને 3 લાખ નો ખર્ચો કેવો એ તો કાંઈ નથી, આગળ જોઈએ આગળ એ તો હાવ
આખું વરસ બગાડ્યું ભાઈ. આમ જો, આજ તારીના આજ તારી કાલ છે ને મિત્રો, બે કોથળા બટાકાના કટા આવે ને, એ બે કટા સીબડાના ઘરે લઈને આવ્યા. આખી શેરીમાં અમુક અમુક જગ્યાએ જે સારી જગ્યાએ સારો વ્યવહાર હોય ને એ વ્યક્તિને બધાને ઘણા ખાને દીધા હતા. અમે બધાને દીધા, પણ અમુક અમુક સારો વ્યવહાર હોય ને એ વ્યક્તિને દીધા હતા. વણ ભાઈ સારું જામી ગયું છે ઓલમોસ્ટ. કેટલું ખબર, ચેક આઉટ કરી લેવી. અહીંયા લગીનું છે, ખંભે સુધીનું, બરોબર.
એટલે 4-5 મરસા તો ઉગી ગયા.
તો મિત્રો મરસા તો ભાઈ હળી ગયા છે, મરચી હોત વાવેલી છે. જો જો દેખાય છે ટમેટા હોતન છે.
દવા મારવી જોઈએ. મરચા ટમેટા હોતું સાહેબ. હા, ટમેટા જ લાગ.
આજે ખરી ગયેલા જો અહીં દોર્યું.
એ ઓલો આયા વરસાદ આ તડકો
તો મિત્રો અહીંયા ટમેટા છે ભાઈ. ઓ હે ટમેટા લટર પટર આવ્યા છે પણ કાસા છે જી.
ઘણી રીતે આમ રોલ પણ હોતન છે આમ.
ક્યાં છે? તો મિત્રો અહીંયા જુઓ તમે એકવાર, શું કહેવા આ સીભડા પાકી ગયેલા સીભડા કેટલા લટર પટર પડ્યા.
ઝીંડવા બહુ છો ભાઈ.
આ પહાડી જાય ને છેલ્લે છેલ્લે તો ઉપર લેવાના.
નહીં, પાકલ છે તો કાલે એક કોથળો ભરી ગયો તો.
બે કોથળા આવ્યા હતા કાલે, એક બે દી પહેલા આવ્યો તો, એક કાલે આવ્યો તો.
હાલો આમ ઓલા ઓલા
સીબડા તો કવડા છે.
આગળ ખાલી આટો માં આવી જાય.
એ વાત કેટલા 3-4 વેલા હતા આ બાજુ નકરા આવ્યા.
આમાં જો આ ગલકા, જો આ ગલકાની તો ઠેલી ભરાઈ જાય છે.
ગલકા ગલકા એ નાના છે.
ગલકા, ભીંડો, ગુવાર, ચીબડા,
ઘણો બકાલો વાવ્યો છે ભાઈ અહીંયા તો અમે.
ટમેટા, મરસા,
આ ભીંડો શીંગું ઉતારી લીધી છે અને અમુક નાની નાની શીંગું છે રેવા દીધી છે.
વાલ છે, વાલોલ છે.
હવે મુકાભાઈ ભાઈ મુકાભાઈને ખાતું કેવું છે કે એ વ્લોગમાં આવતા થોડાક કેવડાવે, પછી આવે ને પછી ટીવીમાં કનેક્ટ કરીને કે ભાઈ લેતો ભાઈ મારો વીડિયો.
આ જો ઝીંડવા તો જો,
ઈનવા તો સારા જ છે.
આ ઝીંડવા લચકા થઈ ગયા, લચકા.
હવે પા તમે બ્લોગ બનાવવા છે. તો મિત્રો સીબડા જવડું તરબા શું કહેવાય, સીબડા તરબૂચ જવડું સીબડું છે, આ કપડું છે.
લેબડો છે બા કપા.
તો મિત્રો ખાલી એકવાર ગુવાર લટર પટર આવેલા ભાઈ જો
સાટા છે પછી સબ સુકાઈ જાય ને.
આમાં તમને ગરમ નહીં લાગે આ બાજુ.
અહીંયા
જોઈને ભીંડા સીંગી મોટું રહ્યું.
આ બેન ને જો
એટલો જ છે આમાં તો ભીંડો તો.
હા,
હા
ગુવાર ગુવાર તો
ગુવાર કઈ ના બધા છોડવામાં હોય, એક છોડવામાં તો કઈ ન હોય.
ઠીક, હા બરોબર. હું તો સીવડું આગળ ભાઈ તરબૂચ જવડું દેખો કાપા ક્યાં
હવે સીધા અહીંયા જો
આ જો મેં
હું એ કાંઈ ન કહેવાય, અવળું તરબૂચ કવડું હતું
આ જડી અહીંથી મોટું.
ભોરડ ભોરડ હોય.
એ ન હોય.
આમ જો
જોવા જતો એ નાનું છે. આ સીબડું ક્યાંય નાનું છે કહેતા આગળ છે તો આમ ક્યાંક છે. તો મિત્રો આ ભીંડો કલર એ કલર ભીંડાનો કેવો રે કલર.
હા, તું કે છે ને ગુવાર એટલે.
હા
હજી સામે એટલો ગુવાર છે, અહીંયા એ ગુવાર એટલો છે.
ભીંડો નથી લેવો, લે હાચું.
હા ભીંડો લઈને ભીંડા શાક હું ખાઉં છું,
બાકી ફાટું ઓલા ભૂત લઈ લે.
ખોટો છે, કઈ લેવો.
આ
આવે ના
લઈ લેને.
સોળી એટલી થઈ ગઈ છે.
એ બધું ઉતારી જ લેવો, આપણે સોળીનું કરશું થાય
ગુવા જો અહીં હોતન છે એમાં આમ આ રીતના ગુવારને બધું ઉતાર તો કેટલું બકાલું થઈ કા.
ઉતારું છું હું આવી બધું ઉતારું
તો એમ તો સીભડા ભાઈ સીભડા દુનિયાનો સીભડો છે અહીંયા
લઈ લે.
હા, લઈ લે ભૂપત, દઈ દેવું બધું.
ભીંડો બધું
થેલી ભરી દેવું આખી.
હવે આપણે મોટો મોટો લઈ લેવો કાલ
તો ભીંડો તો આને કહેવાય ભીંડો ભાઈ. અપા દવા માં છે ભીંડા?
હા,
દવા તો બધાયમાં સાટી.
મુકાભાઈ ગોતે જ નકરું કાક ને કાક. આપણને ખાલી કપાસ છે ઘણું બધું કા.
બસ એ રીંગણા છે, ઓલો ઠીબડો પાકી જાય, લઈ લે તો.
હા હા
ઓલી પાનું. હા, એ પાકી ગયો,
જોયું આપણે ખાલી આડી આ લે
એ પાકી ગયો.
પાકા છે બોલો ભાઈ. એટલે.
તો મિત્રો આપણે આવી ગયા પાછા રિક્ષા, એ રિક્ષા ઉપર હોતા છીએ, ઉપર આવવા ને શું કહેવાય અને શું કહેવાય,
હું તને એમ કહું, આપણે ફાલ નથી હવે.
છત્રી જવું છે ને માથે સૂતો છું.
મેં શું કીધું, કાલની દવા માં આપણે છે નહીં.
કમ્ફર્ટેબલ છે, આવે છે. પાછળનો વ્યૂ તમે જોઈ શકતા છો. આ તો બાવળીઓ છે માસે. હવે
એ તો વણ મોટું પછી તમારે કે હવે વણ મોટું થાય એમ કે પાછું આવે ને અમારી પાસે હવે એટલું બધું મોટું એમાં તો જોઈ ગયા હોય ને.
ઓલા બધા તો હેઠે આમ છે. હવે ડાયરેક્ટ ઘરે મળીએ, હવે ઘરે જવું ડાયરેક્ટ. તો મિત્રો અત્યારે લગી તો હું બેઠો હતો, કંટાળી ગયો.
બધું વાંધો થશે કાબા. કાલે અગિયારસ કરું કાલે.
બેઠા બેઠા ફતવા કર્યા છે. અહીંથી બેઠા હતા, ફોન ચાલુ હતો ને આ રીતના બેઠા બેઠા કીધું હતું. તો ખડ લેવા છે. એ મમ્મી, આ ખડ હું ખડ ને હું લેવા લીધું?
ગાવું હાટું ગાવું હાટું.
શેડું કામ હાટું કાંઈ વાંધો ના ભાઈ, થઈ ગયું તો દવા છાંટવા આવ્યા હતા પણ દવા સાઈડે ભાઈ, દવા છાંટવા કેન્સલ આવી ગયું, કેમ કે ઈરું કાંઈ છે નહીં.
હાલે હેઠો ઉતારી.
હાલો ઉતરું છું હું, ત્યાં બેઠો હતો.
એવું કઈ નથી.
તો મિત્રો ઘરે પૂગી ગયા ભાઈ, મસ્ત મજાના પાણી પીધું ઘરે. ખાટ વાઢું છે ને ગાઉં નાખી દેવાનું છે આપણે અત્યારે. પહેલાં ઘણી વખત લેવા હતા, પહેલાં ભાઈ ઘણી વખત લાવ્યા હતા, પણ નાખી દે. મેં કોઈ બતાવ્યું ના હાથમાં કે શૂટ કરવી તો બ્લોગ એ બની જાય એનું. આ શેઢે હતું છે ને બધું ખડ
ઓલી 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 કોથળી ક્યાં ગઈ?
એ તો વાંધો મેં કેવું સીબડા મોટા સીબડા થઈ ને, આ મેં કેવું સીબડા ને એવું બધું છે.
હું કેવું હાલે તો એ બધું એક.
હવે લેતા હું નોખો નોખો પાડી દે.
આન કરાય.
તો મિત્રો મસ્ત મજાના અત્યારે વાગી ગયા છે 4:30 અને આપણે બેઠા છીએ અહીંયા ભાઈ. પાણી ટાંકો છે અહીંયા, આનો કઈ ધંધો નહીં.
મને શું, તું તારો વિડિયો બને.
પછી અત્યારે જવાનું છે આપણે ગામમાં, મોબાઈલનું કવર લેવું છે, પછી ગ્લાસ નાખવો છે. ગ્લાસ તમે જોયો નથી, તમને ખાલી વાંચી જ દેખાય, આગળથી કાંઈ દેખાતું નથી.
કોંગ્રેચ્યુલેશન.
ઘર ભેગી ના થાવ ને ઘર ભેગી ના. તો આપ
એને પ્રમોશન નો વિડિયો આવ્યો મિત્ર, કોમેન્ટ તો કરો, ફેમસ થઈ ગયો ભાઈ.
મારે આ ત્રણ પ્રમોશન છે, એમાં આજે એક પ્રમોશન કરવા જવું છે. તો ચલો બહાર જઈ મસાલો ખાઈ, મસાલો ખાઈને સીધા જઈએ આપણે પ્રમોશન કરવા.
હા સર, 50,000 નો એક પ્રમોશન.
મેન્ટલ પીસ છે એકદમ મેન્ટલ. તો મિત્રો મસ્ત મજાનો મસાલો ચડાવી દીધો છે અને હવે આપણે જવાનું છે ભાઈ ભુવા રોડે પ્રમોશન કરવાનું છે. એના પપ્પા આજે આવે છે શીબડાને, અહીંયા અમારા મામાની આવે છે ને તો અહીંયા અંબવાનું છે, ત્યાંથી સીધા વ્યા થાય, કેમ કે સવારે આવ્યા હતા એ, એટલે આખું ફેમિલી છે એટલે વાર લાગે એવું છે. સમજો પપ્પા.
તો ભાઈ ચલો, શીબડા મૂકવાનું છે મારા મામાને એને, તો ત્યાંથી શીબડા દી દે, પછી હું ત્યાં ઉતરી જાય ને ગાડીને કરવી આવશે. ચલો કન્ટિન્યુ રહેજો, મજા આવશે. તો મિત્રો અત્યારે આવ્યો છું અહીંયા વેલનાથ ફરસાની દુકાન છે ભાવેશભાઈના ભાણાની, તો એની દુકાને આવ્યો છું અત્યારે. અને મતલબમાં પ્રમોશન કરવાનું તો પ્રમોશનનું કામ પતી ગયું છે, અમુક હજી બાકી, થોડું બાકી છે, બાકીનું ઓલમોસ્ટ ડન છે, કામ પતી ગયું છે. તો ભાઈ ગ્રાહક એટલે ભાઈ નેક્સ્ટ લેવલ ભાઈ. ભાવેશભાઈ તમે કામ કરે છે. હોય ભાવેશભાઈ, બધું તાજે તાજું બને છે ભાઈ. અત્યારે 10 કિલોનો ઓર્ડર આવ્યો ને, હા ભાઈ, કાલે 10 કિલોનો ઓર્ડર આવ્યો છે, ગાંઠિયાનો છે ને, એ ગાંઠિયાનો ઓર્ડર આવ્યો છે. ફાફડી આકડા બનાવી અને પછી આ ગાંઠિયા બનાવ્યા, પછી આ ઝીણી સેવ બનાવી. તો ચલો એક બે ક્લિપ ડન કરીને આપણે ઘરે જઈએ. કેમ કે ઘરે હજી કામ ઘણું બધું છે, આ એડિટિંગ કેટલું એડિટિંગ ભેગું થઈ ગયું, વાત જવા દે ભાઈ. હજી બે પ્રમોશન બાકી છે, કરવા જવાના છે. નેક્સ્ટ લેવલની ભાઈ લાગી ગયું છે તારે તો. નહીં તો બધું બનાવે છે. જો ભાઈ આ રજા છે ને, ભાઈ રજા છે ને, તો આ અહીં આવ્યા છે કામ કરવા માટે. એનો ભાણો ભાઈ મુશ્કેલમાં હોય તો મામો થોડું વાહે રે, તો મામા વાહ વાહે આવ્યા છે. આ બધું જોખી જોખી ને અને માપી માપી બધું આ બધું બનાવવાનું. અને ભાઈ તાજે તાજું વસ્તુ બનાવે છે. મેં જોયું ભાઈ હજી આમ 2-2 3-3 કિલો, અમુક 8-10 કિલો જે રોજ હાલતું હોય એ બધું થોડુંક બનાવે, બાકી બધું મીડિયમ બનાવે છે. તો તાજે તાજું વસ્તુ મળશે તમને. જો સવારે બનાવો તો અત્યારે પૂરો થવા, સાંજ થાય તો પૂરું થઈ જાય, હવે પાછું કાલે બનાવે, તાજે તાજું વસ્તુ બધું બનાવવાનું, એનું એવું કામકાજ છે મતલબ. તો મિત્રો ફરસાની દુકાનથી ઘરે આવી ગયો છું ભાઈ, મસ્ત મજાનો, અને બેઠો ઘરે. અને આ બધા તો આટા મારે છે, એક બે એક બે પ્રમોશન ડન કરીને આવ્યો ભાઈ.
કેવું પ્રમોશન કર્યું? થઈ ગયું.
હા થઈ ગયું. અને એક વસ્તુ ભૂલાઈ ગયું ભાઈ, આ કામમાં ને કામમાં ગ્લાસ ને કવર ને બધું ભૂલાઈ ગયું, તો હું કાલે નથી આવ્યો ભાઈ, આજ તો સેટિંગ નથી થયું ભાઈ. બીજું શું કરવું,
એટલે બધી ગરમી કેમ થઈ ગઈ? પંખો કરો.
ફોન કોણ કરવો, હાલ તો અંદર જ આવી બંધ કરી દીધી. જો ભાઈ તો કેટલા વાગ્યા? 7:30 વાગ્યા. અને હવે તો શું કીધું, જમવાનું બધા ખાવાનું બનાવે છે.
ગુવારનું શાક.
શું બનાવવાનું છે તારે?
ગુવારનું શાક ને રોટલી.
મારા દાદીનો ખોરાક ઘટી ગયો બા, કેમ એમ થાય છે? સોરી, મારા નાનીનો.
હમ.
કાંઈ ખાતા એમ તમે કાંઈ જે દે અડધો અડધો કાઢ નાખે, કાંઈ ખાતા જ નથી. ખોરાક રાખો હવે બા,
ભૂખ લાગે ને દવા લઈ. ભૂખ લાગે, ભૂખ ન લાગે શું ખાવું બટા?
કાંઈ ખાતા નહીં. ગમે જે દેવી ને અડધો અડધો ઉપર કાઢ નાખે, મારે નહીં હાલે. ના ભાઈ મારે તો ખાવા જોવે. મોકા ભાઈ તમારે જોવે કા? અમારે ભાઈ ખાવા જોવે ભાઈ.
જોઈ.
મારા મમ્મી, આ મારા મમ્મીનું કામકાજ છે તમારે જેવું, આમ જરી જરી ખાવાનું.
હમ. એ તો મા દીકરી બેને.
તો ભાઈ અત્યારે જો બધા આ તો શું કરશું, લોટ બાંધે છે ભાઈ જમવાનું તો પૂરી
રોટલીનો.
હવે તો માં બોલીએ જાય.
બડી કઈ વિડીયો.
હા, અમે શોર્ટ વિડીયો બનાવતા હતા ને, તો મેં શું કીધું ખબર? આમ હાવ શાંતિ હતી, તો મેં શું કીધું કે તું સા લઈને આવ્યું અને બ્લોગ ઓલા શોર્ટ વિડીયો બનાવવાનો. તો આ સા લઈને આવીને તે મારો બા કે ગાય ગાય નહીં કે સારું. હા, પાછો રિટેક લેવો પડ્યો અમારે. હા, ચાલુ કર્યો ને નકરા બગાન દાંત કાઢવી.
પછી ઘડી ઘડી કે આઈ કે નહીં.
આન પર તમને ક્લિપમાં એન્ડિંગ આપો ને, પછી ક્લિપમાં ભેગું કરી દે. મસ્ત એનું વિડીયો છે. લાવો લો પૈસા
મારું નામ દીધા.
લેતા આવજો. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તો જણાવજો. ચેનલમાં સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye. ગાડી સા લઈને બેન ચાંદના બગા આવે છે હવે. બંધ કરી દે.